ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, બધાય દાયરાને રામ રામ. કેમ છો? તો બધા મજામાં જશો. આપણા બ્લોગ વિડીયોની અંદર બધાનું સ્વાગત છે પાછું એકદમ ફરી વખત. તો અત્યારમાં નવ વાગ્યાનો સમય થયો છે સવારનો ને આપણો બ્લોગ ચાલુ થાય છે. નવા જીપી ચેનલમાં લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે ગાઈસ, તો હાલો આગળ આગળ જ મળીએ આપણે પછી. લાઇટ નહોતી અત્યાર સુધી, હવે લાઇટ આવી છે. મારી નીંદર બગડી છે, જુઓ. હવે પંખા ફૂલ ફરે છે. હવે હમણાં જ લાઇટ આવી છે, હમણાં સુધી નથી. મારી મમ્મીએ મેલી દીધી છે ગઈ સાય ફેરવવા. જોઈ શકો છો, લાઇટ આવી ગઈ તો હમણાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય મજામાં? અમારો બ્લોગ જોતા હે બધાય મજામાં હે. તો હાલો, વાગ્યા નવ, આપણી સહાય કરી લીધી, એ આપણી ઠામ ઉકે નાખીએ. આગળ આગળ જોતા રહીજો વીડિયો.
આગળ હે ને થોડું કામ હાલે છે. મારી મમ્મી હે ને કંઈક કામ કરે છે, તો આપણે ના જઈએ. હાલો તો ના દેખાડીએ બધાને. મમ્મી, ઠામ વિસરવાનો કંટાળો નથી આવતો?
કાયમનું તું જોઈ, કાયમનો કંટાળો ન આવે. મણીતાને તો આવતો કંટાળો. કારક કારક બહુ જાજા હોય ને તો કંટાળો આવે હો. આજ ને મારું ઉતરતો કાલે હે ને તો કંટાળો આવે ને, કાલે તારો વારો હે. જ્યારે હું સવારમાં છ વાગ્યા મૂકે ને તારે ઠામ ઉટકવાના.
પાકું, હાલો. આપણે આમ બેઠા હતા આર્યની સ્ટુડિયો ને આઈમાને વેસમાં તો મીંદણા બસલો એવું હોય નાનું નાનું કુટુ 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 કુટુ. તો આપણે આવી ગયા છે આર્યની સ્ટુડિયોમાં. અંદર જોઈ શકો છો લાઇટિંગ બાઇટિંગ ને બસ. તો હાલે છે તેલના ફોટા પાડવાનું કામ. તો લોટલિયું ઘડાવવાનું કામ ચાલુ હોય, જોઈ શકો છો. આ છે લોટલિયું. હવે શું ઘડવાનું એમાં?
ને બાજરા લોટલા ઘડવાના હે.
હા, જો રામભાઈ હાલે ને આટા મારે છે આમથી આમ આમથી આમ.
ચૂલાના લોટલા ખાવા હોય તો હાલો કોઈને.
મમ્મીને લોટલા જો કવડા મોટા મોટા થાય છે. લોટલિયું તો ઘઉંની ઘડી લીધી હોય, હવે લોટલા ઘડે છે.
આપણા મેરનો લોટલો ને આયરનો આવકારો. આપણા મેરનો લોટલો એવડો મોટો છે.
જો આજ બ્લેક પેન્થર આપણું સમકે છે, ધોવરાવી આવ્યા છે એટલે પાલિશ ભરવી દીધું હે. હમ હમ.
હાલો તો જયભાઈ, શાક આપણે કરી લીધું ને શાક હે વટાણાનું, તો શાક વઘાર નાખ્યું. હવે શાક સડે જાય તો સહેલું શાક રહ્યું આપણે પછી બપોરા કરવા બેસે જઈએ. તો બાર વાગે ગઈ હે, કેટલીક વાર છે બારમાં?
હજી તો અગિયાર ને બેતાલીસ જેવું થયું હે.
શાક સડકે બાર ખેંચાય હે.
હા, હાલો તો હવે ભાઈ જમવા ટાણે મળીએ.
શાક હે, વટાણાનું શાક હે, શ્રીખંડ હે, લોટલી હે, લોટલા હે, પાપડ હે, પછી હંભારો હે આમાં.
ભેગો કરી લઈએ.
હાલો આ ખાઈ બપોરા કરવા.
તો જમવા બેસી ગયા છે આપણે.
ભૂલો નહીં કે કામ ખાવું તારે, તું એને પૂછી, તું કામ ખાવું તારે.
લોટલી હે, લોટલા હે, વટાણાનું શાક હે, પાપડ હે, ખીચડી હે, હંભારો હે, શ્રીખંડ હે. તો હાલો આમ બપોરા કરવા બેહે ના, તમારે કોઈ કરવા હોય તો હાલો.
તો આપણે જમી બમીને ઊભા થઈ ગયા છે ને હવે આપણે થોડીક વાર આરામ કરી લઈએ, કલાક દોઢ કલાક. હવે આપણે મળશું બપોર પછીના નવા વિસ્તારોમાં. તો હાલો હવે મળીએ આપણે ત્રણ વાગે પાછા. ગઈશ તો વાગી ગયા છે અત્યારે સાડા ત્રણ ને મને નીંદર સડી ગઈ ભાઈ. બે વાગે જીવી નકર ટીવી હું તો નતો. બે વાગે ફોન ચાર્જિંગ ખોઈને નીંદર સડી ગઈ ને હવે નીંદર ખુલી છે ત્રણ ને તેત્રીસ ઉઠ્યો ફિક્સ. તો હવે આપણો સા આવે બનીને તો સા પીએ. તો હવે આપણો આવી ગયો સા, જોઈ શકો.
મસ્ત મજાનો.
હવે સા પીએ લઈએ ને મળીએ પછી પાછા.
આપણું કામ પાછું ચાલુ થઈ ગયું બપોર પછીનું. એટલે સવારના ઠામ અટાણા નથી.
હમ
અટાણ વાગે ગયા પૂણા શિયાળ. આપણે ઠામ ઉટકે નાખીએ. બપોરના ખાઈને તડકો ઉતો ના ત્યાં તડકો હતો એકદમનો ના ઓરોય પડતો તો ત્યાં મૂકી દીધું. ઠામ ઉટકે નાખીએ અટાણે. કદાચ શિયાળ વાગે છે ઠામ ઉટકે લે, હું ફરિયા ઠામ ને કરી લે. પછી કંઈક બીજું નવીન કામ કરીએ.
ગાઈસ તો હે ને આજે હોન્ડાને ગાઈસ તો હે ને આપણે હોન્ડાને થોડુંક હે ને ચાલુ કરી લઈએ. બોગોદર જવાનું છે અત્યારમાં, થોડુંક ચાલુ કરી લઈએ. તો આપણે જવાનું છે બોગોદર, તો હોન્ડાને થોડુંક ચાલુ કરી લઈએ અત્યારમાં. તો પૂગી તો આવ્યા છે. તો આ છાડો આવી ગયો મારો. આજ પાલિશ મેળવું છે, મસ્તીનું લાગે છે ભાઈ. હા, ટકા ટક બનાવી દીધું હો ગાઈસ આજે હોન્ડાને આપણે. જોઈ લે તો. તો હાલો હવે નીકળીએ બોગોદર માટે ને સીધા બોગોદર જઈને જ મળશું. તો આપણી પાસે એક ઓપ્પોનો ફોન છે, એનું કવર લેવા ગયો હતો. તો જોઈ શકો છો આ કવર આવી ગયું છે, પ્લેન કવર છે. આ માત્ર મને પડ્યું હોય સો રૂપિયામાં ખાલી. જોયું છે, મસ્તીનું કવર છે ભાઈ, ટાઈટ બહુ થાય છે ફોનમાં. આ ઓપ્પોનો ફોન છે મારી પાસે. ચાલો ચાલુ કરીને દેખાડું.
અમારી દુકાન હે, જયભાઈ દુકાને બેહે, પણ એ ફાકીઓ બનાવતા જ નતા આવતું. કીધું આવડે ફાકીઓ બનાવતા.
જો તો
ફાકીઓ મારે બનાવી દેવી જોઈએ, પછી ધંધો એ કરે, પણ પાર્સલ વાર્તા નતા આવડતું આવા.
જો તો હોપારી નાખવામાં જો હોપારી આવી ગયું, હવે આવે છે તમાકુ.
આને વાહે અમાર દી આખો જાય.
હવે આવે પાંદડા.
અમાર જઈની ફાકીયું ખાવી બહુ ગમે ને ધંધો કરવો બહુ ગમે, પણ ફાકી વાર્તા નેતા આવડતું ના લાસાર હે.
હવે જો આને વરાય છે ફાકીને, જો તો વરાઈ ગઈ. આ પાર્સલ ઉબારેલ પડ્યા છે અહીંયા મલક બધા.
બને
ગાઈસ, તો આ છે હોપારી, આ પાંદડા, આ આવે છે રબડ ને આ છે આપણે બાગબાન તમાકુનું ડબલું એકસો આડત્રીસ હો ભાઈ. આનો ભાવ છે સાતસો આઠસો રૂપિયા કિલોનો હોપારીનો. જો ભીમો આ તો આવ્યા હે, લ્યો ભીમા હતા માવો.
ફાકી ખાવા.
એ લઈ લઈ લઈ.
માવો બહુ ખાવ નહીં ભીમો આ તો સાંભળતા નથી, એટલે આ છે બેરામીટર એનું.
કે બે શબ્દ કે દિયો, બે શબ્દ કે દિયો કે
એ તો સાંભળાય, કઈ સાંભળતો કે ને
કે
રામ રામ સીતારામ બોલો.
એ તો એ દેખે દેખે ને.
એ ભીમો આ તો આવ્યો.
ભીમો જો ખાઈ ગયો ભીમો તો માવો. આ અમારા દેશી માણસ જો આમ આમ થાય. તો ગાઈસ, આપણે આ વિડીયોને આજ પૂરો કરીએ છીએ. ચેનલમાં જે પણ નવા હોય લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં લગન બાય બાય. ને એક ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો, કંજૂસી ના કરતા તમે. હાલો મળીએ આવતીકાલે બાદ નવા હવારે.